બાબરા તાલુકામાં પીએમશ્રી તાલુકા શાળા બાબરામાં વાલી મીટિંગ અને કીટ વિતરણ કાર્યક્રમથી ઉજાસ છવાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, બાબરા શિક્ષણ ક્ષેત્રે બાળકોના સર્વાંગિક વિકાસ માટે સતત નવી પહેલ કરતા પીએમશ્રી તાલુકા શાળા બાબરાએ એક વધુ ઉત્તમ આયોજન કર્યું હતું. શાળામાં વાલી મીટિંગ સાથે વિદ્યાર્થીઓને જરૂરી કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ધોરણ એકથી પાંચ અને છ થી આઠ ના યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને બેગ, ટિફિન અને વોટર બેગ સહિતની જરૂરી સામગ્રી આપવામાં આવી હતી. વાલી મીટિંગ દરમિયાન શિક્ષકોએ વાલીઓને બાળકોના અભ્યાસ પ્રત્યે વધુ ધ્યાન આપવાની તેમજ મોબાઈલનો બાળકો દ્વારા અતિરેક ઉપયોગ ટાળવાની અને બાળકોને પૌષ્ટિક આહાર આપવા માટે ઉપયોગી માર્ગદર્શન પણ કર્યું હતું. શાળાના શિક્ષક મંડળ તથા વાલીઓની સક્રિય હાજરીથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વાલીઓએ વિદ્યાર્થીઓ વચ્ચે આનંદનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, બાબરા.